મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા મુલાકાત લીધી. તેમણે ગીર સોમનાથના કોડીનારના કડવાસણ ગામની મુલાકાત લીધી હતી. તેમણે ગીર સોમનાથના કોડીનારના કડવાસણ ગામે પહોંચીને ખેતરોની મુલાકાત લઈને વ્યાપક નુકસાનનું જાત નિરીક્ષણ કર્યું અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે પ્રત્યક્ષ વાતચીત કરી સ્થિતિની માહિતી મેળવી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ ખેડૂતો સાથે સંવાદ કરતા કહ્યું કે મહત્તમ સહાય આપવા સરકાર કટિબદ્ધ છે. ખેડૂતોના હિતમાં દરેક શક્ય પગલાં લેવામાં આવશે.
આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો, એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે એ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું.
આ મુખ્યમંત્રી સાહેબે ઘરની ખેતરની મુલાકાત લીધી અને પાક જે બધી નિષ્ફળ ગયો એ સાહેબને બધી રજૂઆત કરી ભાઈ. અને એમાં કંઈ પણ અમારે ખેતીમાં કંઈ પણ એમાં કંઈ મળે એવું નથી. માલ ઢોરનો ઘાસે બધું કંઈ બધું સારો બધો થઈ ગયો. અને મુખ્યમંત્રી સાહેબે ધારણાથી કીધું કે તમને જેટલી બની એટલી તમને રાહત.